તો અમે ગયા હતા વારાણસી, વારાણસીથી અયોધ્યા, અયોધ્યાથી મહાકુંભમાં અમે બધી જગ્યાએ વારાણસીથી ડેલી અપડાઉન કરતા હતા. રેલવે સ્ટેશનની બરાબર સામે તમે જોઈ શકો છો કે કૃષ્ણા ધર્મશાળા છે. 800 રૂપિયામાં સરસ રૂમને ચકાચક રૂમ મળે છે મિત્રો. અમે રોજ અપડાઉન કરતા હતા વારાણસીથી. પહેલાં અમે ગયા અયોધ્યા, અયોધ્યા દર્શન કરીને પરત પાછા અમે વારાણસી આવ્યા. વારાણસીમાં સાંજે આરતી જોઈને પાછા અમે સૂઈ ગયા. વહેલી સવારે 6 વાગે ઉઠીને અમે પાછા ગયા. પ્રયાગરાજ માટેની તૈયારી કરી તો પ્રયાગરાજ માટે સવારે વહેલા ઉઠી ને અહીંયાથી જ બહાર નીકળતા જ આપણને બસ મળી જાય છે રેલવે સ્ટેશનની સામેથી જ. તો આપણે અહીંયાથી પણ તમે સીધા જઈ શકો છો પ્રયાગરાજ. તો અમે ઇઝીલી અહીંયાથી બસમાં બેસી ગયા અને સીધા ગયા પ્રયાગરાજ. પ્રયાગરાજમાંથી બેસીને આપણને જ્યાં સુધી બસ જાય ત્યાં સુધી વયા ગયા. અહીંયાથી પછી સીધો અમને રિક્ષાવાળાએ આગળ ઉતારી નાખ્યો. 1-1.5 કિલોમીટર થોડુંક હાલવું પડે. અમે આવી ગયા અત્યારે ઘાટે. અમે અત્યારે વ્યવસ્થિત નાહી લીધું. ઘણા પરદેશીઓ હતા, વિદેશીઓ હતા, એની સાથે વાર્તા ચર્ચા કરી ને આપણે એમ કીધું કે તમને કુંભમાં કેવી મજા આવી? તો કે સરસ. મારા મિત્ર નવીનભાઈ પણ છે, હું પણ છું. આપ જોઈ શકો છો કે અત્યારે મહાકુંભનું અમે સ્નાન કરી અને પરત ફરી રહ્યા છીએ પાછા વારાણસી. વારાણસીથી અમે પાછા પરત છીએ તો કારણ કે રાત્રે અમારી ટ્રેન હતી 2:30 વાગે, 2:30 વાગે સીધો અમદાવાદ માટેની મારી ટ્રેન હતી. તો અમે વારાણસીથી સીધા પાછા રાત્રે ટ્રેનમાં ભરી ચડી જઈશું. તો મિત્રો, તમે ઇઝીલી તમે જો એનું પેકિંગ કરવા માંગતા હો તો તમે મિનિમમ 2થી 3 જોડી જ કપડાની લઈ જાજો. વધુ વજન નહીં હોય તો તમને થોડોક મજા આવશે ફરવાની. તમે ગમે ત્યાં થેલો રાખવાની તમને ઉપાધિ નહીં થાય. તમે જોઈ શકો છો અત્યારે આખા આપણા કુંભના મેળામાં આપણે અત્યારે જ્યાં ત્યાં ફરી રહ્યા છીએ. કોઈ થેલો ના હોવાથી આપણને ગમે ત્યાં જવાની આઝાદી હતી મિત્રો. જોઈ શકો છો, હર હર મહાદેવ.